આ પણ એક તણાવ વચ્ચે Jaisalmerથી આ સૌથી મોટા સમાચાર. Jaisalmerમાં સાંજે પાંચ પછી બજાર બંધ રાખવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. સાંજે છ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી બ્લેકઆઉટના આદેશ આપવામાં આવ્યા છે. Jaisalmer જિલ્લા તંત્રએ ગાઈડલાઈન પણ એક જાહેર કરી છે અને સાથે બ્લેકઆઉટ દરમિયાન વાહનોની અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે. અને આ સતર્કતાનું સાયરન અને સતર્કતાનું સાયરન જ્યારે વાગશે ત્યારે સ્પષ્ટ થશે કે જે રીતે Jaisalmerમાં ગઈકાલે હેપનિંગ જે જોવા મળ્યા, જે બોર્ડર એરિયાની આસપાસ જે પાકિસ્તાને મિસાઇલ દાગવાનો પ્રયત્ન કર્યો, પણ એસ ફોર હંડ્રેડ સામે તમામ મિસાઇલો ધ્વસ્ત થઈ ગઈ. અને હવે આ Jaisalmerથી એક મોટું અપડેટ મળી રહ્યું છે કે તેની અંદર એ માહિતી મળી રહી છે કે આ તમામ વિસ્તારોમાં સાંજે છ વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી બ્લેક આઉટના આદેશ આપવામાં આવ્યા છે. Jaisalmerની અંદર સાંજે છ વાગ્યાથી તમામ બજારો બંધ કરી દેવામાં આવશે અને સાથે બીજું કે અહીં જેટલી પણ બજારોમાં પણ એ જ પ્રકારે સ્થિતિ વણસે નહીં અને કોઈ પણ પ્રકારની હલચલ જોવા મળે તો તુરંત લોકોને સતર્ક રહેવાનું પણ સૂચના આપવામાં આવી છે. સાયરન જેવી વાગશે અને સાથે Jaisalmerમાં સાંજે પાંચ પછી બજારો બંધ બંધ રહેશે. Jaisalmerની આ તસવીરો આપ જોઈ રહ્યા છો કે જ્યાં મોટાર મળ્યા હતા, જ્યાં મિસાઇલ મળ્યા હતા અને એ મિસાઇલની જગ્યાએ કે જ્યાં બોર્ડર એરિયા આખો Jaisalmerનો, કારણ કે આખો સરહદી વિસ્તાર છે અને Jaisalmerની આસપાસ એ તમામ એ એરિયાની અંદર પણ જે બોર્ડર સિક્યુરિટી ફોર્સિસ છે એ સતર્ક એલર્ટ રહી છે અને સાથે નેવીનું ઓપરેશન પણ અહીં ચાલુ, એરફોર્સનું ઓપરેશન અહીં ચાલુ હતું અને સાથે જે મોટાર દાગવામાં આવ્યા, જે મિસાઇલ દાગવામાં આવી તેને પણ નષ્ટ કરવામાં આવ્યા હતા. એટલે કે ચોક્કસ આ તકરીરના ભાગરૂપે. અને બીજી તસવીર આપ જોઈ રહ્યા છો એ સાયરનની તસવીર, તમે એના આધારે એ પણ દિલ્હીની તસવીરો છે. આ દિલ્હીની તસવીર એક તરફ Jaisalmer અને સાથે આ એ એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે ગમે ત્યારે સ્થિતિ વણસે નહીં એના માટે આ તકેદારીના ભાગરૂપે આ તમામ એલર્ટ આપવામાં આવી રહ્યા છે. એટલે કે સૌથી મોટી જે માહિતી એ છે કે હવે આ જે સ્થિતિ ગઈકાલે રાત્રે થઈ, આજે ફરી એક વખત આ પ્રકારની પણ હલચલ થવાની શક્યતાઓ છે. બીજું કે સાંજે સાડા પાંચ વાગે એમઈએની પ્રેસ કોન્ફરન્સ થશે અને જેની અંદર પણ ઘણી વિગતો સામે આવશે. ગઈકાલે રાત્રે કયા પ્રકારના ઓપરેશન હાથ ધરવામાં આવ્યા, સેનાએ કયા કયા સેક્ટરમાં જઈને આક્રમણ કર્યું, લાહોર, કરાચી, રાવલપિંડી અને એ વિસ્તારોમાં કયા પ્રકારની સ્થિતિ હતી, એ તમામ વિગતો આપણને આજે દિવસ દરમિયાન જોવા મળશે. અને સાથે એ પણ સમજવાનો પ્રયત્ન કરીએ કે આખા ઘટનાક્રમમાં સતર્ક સરકાર છે, સેના પણ એ જ રીતે એક્શન મોડમાં છે.